ગૌતમભાઈ, માઇક.
માઇક નીચે, માઇક નીચે.
અરવિંદ કેજરીવાલજીને જે રીતે ધરપકડ કરવામાં આવી છે ખોટી રીતે, તમે જો ઈડીના અધિકારીઓ જે રીતે ખંડણી ઉઘરાવતા હતા ઇલેક્ટોરલ બોન્ડના નામે, એ જ એક લોકપ્રિય મુખ્યમંત્રીની ધરપકડ કરે છે. એટલું નહીં, જે રીતે કોઈ સબૂત નથી. તમે જોયું હશે કે આજે 13 મહિના છે મનીષ સિસોદિયાજી જેલમાં છે, કોઈ સબૂત નથી.
બોલો બોલો ઈસુદાનભાઈ, બોલો ઈસુદાનભાઈ, બોલો.
કે માની લેવામાં આવે છે કે જે રીતે બેફારીથી તમે જોઈ રહ્યા છો કે એ કઈ રીતે.